નમસ્કાર દર્શક મિત્રો. મિત્રો, એક બાબત છે કે depression, આત્મવિશ્વાસ, કાર્યક્ષમતા અને માનવીય જીવન. કદાચ આ જટિલ લાગતી બાબત છે જેના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ છીએ કે આપણી આજુબાજુમાં હસતો ખીલતો માણસ જ્યારે આપણાથી અતડો થતો જાય, એ અલિપ્ત થતો જાય, દૂર થતો જાય, સાયલેન્ટ થતો જાય, કોઈ એક રૂમમાં પુરાઈ અને પોતાની રીતે અલગ જ પડતો જાય. બીજું કે કોઈ બાળક હોય એ સતત ચીડિયાપણું અનુભવતું હોય, અથવા તો કોઈ યુવાન હોય, યુવા પેઢીનો જે અત્યારની છે તે, એમાં ધીરજનો અભાવ જોવા મળે. મિત્રો, ઘણા બધા કારણો ડિપ્રેશનના લીધે ઉદ્ભવે છે અને નાની અમથી વાતમાં સુસાઇડ કરી બેસતા હોય છે, જેના લીધે પોતાનું મહામૂલ્ય જીવન એ પોતે જેના માટે સર્જાયેલા છે, એ પોતે કંઈક કરી શકે છે, જે આત્મ જે આત્મબળ હોવું જોઈએ એનો અભાવ જોવા મળે છે. મિત્રો, ખરેખર નાના નાના બાબતમાં, સામાન્ય ઠપકામાં પણ આપણે સામાન્ય બાબતો જેવી કે કેમ ભણવા નથી બેસતો એવું માતા પિતા દ્વારા પુત્રને સામાન્ય ઠપકો આપવામાં આવે ત્યારે પુત્ર એ કેનાલમાં ઝંપલાવ્યું કે મૃત્યુ પામ્યો કે જે બી કારણ હોય એના લીધે એ પોતાની ધીરજ ગુમાવી બેસે છે અને મને આવું કહ્યું, મને આવું કીધું, ખરેખર મને ભણવાનું કહ્યું, મારે નથી ભણવું. એટલે આંતરદ્વંદ હોય એ એકલું પડી જાય, બાળકો જ ચીડિયું થઈ જાય. તમે વારંવાર ટકોરો ને, વારંવાર ટકોર ટકોર કરો, ભણવા બેસ ભણવા બેસ, તો એ એને ગમતું ના હોય. એને એના લીધે જે મનની અંદર, જે અંતર્મનની અંદર જે દ્વંદ ઊભું થાય છે, એને કંઈક અલગ કરવું છે અને તમે અલગ દિશામાં વાળો છો, એવી દિશામાં એવી બાબતમાં પણ જ્યારે આત્મચિંતન કરવાનું થાય છે ત્યારે એ બાળક સતત મનોમંથન કરતો જાય છે અને એના લીધે તે ડિપ્રેશનમાં જતો રહે, એને ભૂખ ન લાગે, ટાઈમે ખાય નહીં. અત્યારે ખાસ મિત્રો એક મહત્ત્વની બાબત છે કે મોબાઈલ, એન્ડ્રોઈડ ફોનમાં એક બાજુ બાળક એમ રીલ્સ ચલાવે જાય છે, એક બાજુ કાર્ટૂન હોય છે, બીજી બાજુ વાટકો હોય છે ખાવાનું. એ એ થાળીમાંથી એ શું ખાય છે એના જે મનોતરંગો, મિત્રો, ખોરાકની સાથે તમારે સ્વસ્થ રહેવું હોય તો આપણા મનના જે તરંગો છે, પોઝિટિવ એનર્જી એ પાચક રસની સાથે સાથે શરીરમાં ભળવી જોઈએ. માત્ર નાખી દેવાથી પચી જતું નથી, એની સાથે તમારી માનસિક સ્થિતિ અને એ હું પોતે ખાવા બેઠો છું એવો ભાવ પણ હોવો જોઈએ કે જેનાથી પોઝિટિવ જે એનર્જી છે એના જે લાળ ગ્રંથિઓ દ્વારા જે ઉત્પન્ન થવાના લાળ રસો છે, પાચક રસો છે, એ ઉત્પન્ન થતા હોય છે.
એ એ મિત્રો, આ બધું depression વસ્તુ એવી બહુ ખરાબ વસ્તુ છે કે જે સતત તમને નેગેટિવિટી આપે. એ નેગેટિવિટી એટલી હદે વધી જાય કે માણસ એકલો પડી જાય, એને કોઈનું કશું સાંભળવું ગમે નહીં, કોઈનું કંઈ કોઈક કહી જાય કશું, નાની નાની વાત સામાન્ય હોય તો એને બહુ મોટી લાગી જાય, જેના લીધે એ પોતાનું જીવન ખોઈ બેસતા હોય છે. તો દરેક માતા પિતાએ, દરેક સોસાયટીના લોકોએ જ્યારે પણ આવા માણસો તમને જણાય આજુબાજુમાં કે એ સાયલેન્ટ થતા જતા હોય, એ એકલવાયા થતા જતા હોય, એ પોતાનું બાળક હોય તો સંતાનોએ ના સાર સંભાળ માટે માતા પિતાએ એનું ધ્યાન આપવું જોઈએ કે એ બાળક કંઈક એનું વર્તનમાં પરિવર્તન આવ્યું છે, તો એના એના ચોક્કસ કારણો જાણવા જોઈએ, એને શું ગમે છે, શું નથી ગમતું, બરાબર? તો આ બધું જાણ્યા પછી એને યોગ્ય દિશામાં વાળી શકાય છે. તો મિત્રો, સ્નેહીઓ, કુટુંબીજનો અને આ બધાની આપણી એક ફરજ બને છે કે જ્યારે કોઈ પણ ડિપ્રેશનમાં જાય અથવા તો એ એકલાપણું બનતો જાય, અતડાપણા અનુભવતા હોય એવા લોકો સાથે થોડી ચર્ચા વિચારણા કરવી જોઈએ, એની ડિપ્રેશનને જાણવાની કોશિશ કરવી જોઈએ, એમનો વિશ્વાસ કેળવવો જોઈએ કે જેનાથી કોઈ પણ વ્યક્તિનો અમૂલ્ય જીવન બચાવી શકાય છે. એક બીજી વાત છે કે અત્યારના બાળકોમાં મોબાઈલના લીધે સતત સંઘર્ષ ઊભો થતો હોય છે. માતા પિતાઓ નાના બાળકને પોતાના કાર્યમાં રત હોય એટલે એ બાળક જોઈ રાખશે. મિત્રો, એટલી ભયાનકતા વધી ગઈ છે મોબાઈલના લીધે કે બાળકોમાં એક ટેવગત બની ગયું છે, જેના લીધે માણસનું ધોવાણ થઈ રહે છે. એનામાં ક્રિયાત્મકતા, સર્જનાત્મકતા ઓછી જોવા મળે છે, એને ચીડિયાપણું અનુભવાય છે બાળકને, આંખો અને મગજ ઉપર ગંભીર અસર જન્મે છે. તો બને ત્યાં સુધી એવી ઇન્ડોર ગેમ વિકસાવીએ. તમે પોતે પણ ફ્રી હોવ ત્યારે સાપ સીડી કે કેરમ કે એવી રમતો બાળકોને રમતા શીખવાડવી જોઈએ કે જેનાથી આપણે એ બાળકને યોગ્ય દિશામાં લઈ જઈ શકીએ. બંને ત્યાં સુધી એન્ડ્રોઈડ મોબાઈલનો ઉપયોગ બાળક સામે ટાળવો જોઈએ, જેનાથી બાળકને ટેવ ના પડે. તો મિત્રો, આવી ઘણી બાબતો છે જે ખરેખર અવારનવાર આપણે આજુબાજુ આવા ઘટનાઓ, કરુણ ઘટનાઓ બનતી હોય છે, એને નિવારવા આપણે પણ મદદરૂપ થઈ શકીએ છીએ. તો આપણી ફરજ બને છે કે જે પણ એકલાપણું અનુભવે છે, જે પણ વ્યક્તિ એ ઓછું બોલે છે અથવા તો આપણા માહોલમાંથી દૂર થતો જાય છે, માહોલ એટલે કૌટુંબિક માહોલ હોય, ઘરનો માહોલ હોય, સોસાયટીનો માહોલ હોય, મિત્ર વર્તુળ હોય, તમારો કોઈ મિત્ર એવો હોય કે જે તમારી સાથે હળતો ભળતો હતો અને સરસ રીતે રહેતો હતો, પરંતુ એવી કન્ડિશન આવી કે એ મિત્ર તમારાથી ધીરે ધીરે દૂર થવા લાગ્યો, તો આપણે એને પૂછવું જોઈએ કે તમને કોઈ પ્રોબ્લેમ છે કે એની સાથે વાતચીત કરીને આપણે એનો ઉકેલ લાવી શકતા હોઈએ છીએ.
એ વાત હતી મિત્રો. તો ખાસ મહત્ત્વની છે કે સૌપ્રથમ તમારા મગજની અંદર અમુક ચોક્કસ પ્રકારના વિચારોના તરંગો શરૂ થઈ જતા હોય છે. તમે ઈચ્છો કે મારે આ વિચાર નથી કરવો, છતાં પણ તમારા મગજમાં એ પ્રકારનો સતત વિચાર તરંગિત થતો રહેતો હોય. તમને એ વિચાર વાહિયાત લાગે, એ વિચાર સાથે તમારે કોઈ લેવા દેવાનો સંબંધ ન હોય તો પણ એ મગજમાં વિચાર વાયુની એર, થોટ એર કહેવાય જેને, વિચાર વાયુ એ એ સતત ચાલુ જ રહે. તમને એવું થાય કે મારે આ વિચાર નથી કરવો, તો એ થોડી વાર થઈને એ પ્રકારના વિચારો આવ આવ કરે. તો એવી પોઝિશનમાં ઊંઘ ના આવે, ભૂખ ન લાગે, અપચો થાય, ગેસ એસિડિટીની સમસ્યાઓ શરૂ થવા લાગે. તમારું મગજ યોગ્ય સમયે ઊંઘી જવું જોઈએ, માત્ર શરીર ના ઊંઘી શકે. સૌપ્રથમ મગજ શાંત થાય એના પછી જ ઊંઘ આવતી હોય છે. તો એના માટે સવારમાં યોગ અને મેડિટેશન કરવા જોઈએ, મોર્નિંગ વોક કરવું જોઈએ, એ પણ એનાથી તમે બચી શકો છો. મિત્રો, આ સિવાય ઊંડા શ્વાસ આ આવા સમયે લેવા જોઈએ. કોઈ પોઝિટિવ એનર્જી, મોટિવેશન જેવા વિચારો આપણે પણ સાંભળવા જોઈએ, ધાર્મિક વિચારો સાંભળવા જોઈએ. એ એનાથી તમારામાં થોડો પોઝિટિવ એનર્જીનો સંચાર થશે, જેના લીધે આપણે પોતાના કાર્યક્ષમતા પ્રમાણે કામ કરતા થઈ જઈશું. હવે આવું સતત વિચારવાયુ તમારા મગજમાં ફરતો હોય એટલે તમે તમારી કાર્યક્ષમતા પણ ગુમાવી શકો છો. એટલે ધીરે ધીરે તમને કામ પ્રત્યે પણ અણગમો થવા લાગે, કામ કરવું ના ગમે, પડ્યા રહેવાનું થાય. તો આ બધા પ્રશ્નો તમારું મગજ ઊભું કરતું હોય છે. તો આપણે મગજમાં આવા વિચારો ન પ્રવેશે એના માટે યોગ અને મેડિટેશન સૌથી બેસ્ટ છે. મેડિટેશન તમે યુટ્યુબમાં પણ ઇયરફોન લગાવી અને યોગ્ય લો વોલ્યુમ સાથે સાંભળી શકો છો અને એને અનુસરો તો એમાં પણ મગજ તમને શાંત થતું જોવા મળશે. યોગ સવારમાં અડધો પોણો કલાક યોગ કરો તો પણ મગજ શાંત થશે. મોર્નિંગ રનિંગ કરો, વોકિંગ કરો કે જેનાથી શરીર પણ ફિટ રહેશે, સાથે સાથે મગજ પણ યોગ્ય રીતે ફિટ રહેશે. તો મિત્રો, એક બાબત હતી અહીંયા કે આપણે આજુબાજુના માહોલથી દૂર થતા વ્યક્તિઓને આપણે યોગ્ય સમયે જો સમજીએ અને વાતચીત કરીએ તો એમાં ઘણો ફરક આવી શકે છે અને એને મદદરૂપ પણ થઈ શકીએ છીએ. અને બીજું કે ફાસ્ટ ફૂડ અને હેલ્થ, આ જે પડીકાવાળા ખોરાક છે એ તો એનાથી બાળકોને બિલકુલ દૂર રાખવા જોઈએ. એમાં માઇક્રોપ્લાસ્ટિક હોવાના લીધે બાળકને હાર્ટ એટેકના, નાના નાના બાળકોમાં હાર્ટ એટેક વધવાનું એક જ કારણ છે એના પડીકાઓ. તમે જે બાળકને જેટલા કશું ખાતું નથી, ભલે ના ખાતું, એને એને દૂધ, રોટલી અને છાશ આપો. તમારું ઘરનું બનેલું જે હોય એ વસ્તુ આપો. એને પડીકાવાળી તળેલી વસ્તુ નાના બાળકોને ના આપવી જોઈએ. એના લીધે, તેલના લીધે ટ્રાયગ્લિસરાઇડનું પ્રમાણ વધે છે, એલડીએલ વધે, કોલેસ્ટ્રોલ વધી જાય. નાના બાળકોને કોલેસ્ટ્રોલ કોલેસ્ટ્રોલ વધવાના કારણે એમાં હાર્ટ એટેકની સમસ્યાઓ અને બ્લોકેજ બનતું હોય છે. તો મિત્રો, નાના નાના બાળકોને પણ આપણે આ બધા ફાસ્ટ ફૂડ અને બહારના ખોરાકથી દૂર રાખીએ તો એ હેલ્ધી જીવી શકે. અને બાળકોમાં પણ આપણે યોગ અને આસનોનો અને એક્સરસાઇઝનો સંચાર કરીએ તો એ બાળક તમારી સાથે સાથે હેલ્ધી વિકસિત થશે, તો એ તમને પણ ભવિષ્યમાં મદદરૂપ થશે. પરંતુ જ્યારે અત્યારે સાંભળીએ છીએ કે પંદર એક અઢાર વર્ષના બાળકને, નાના કિશોરને હાર્ટ એટેક આવ્યો ત્યારે દુઃખી થવાનો વારો આવતો હોય છે. તો પહેલેથી જ અનુસરેલું એક નાનું નાનું પગલું આપને જરૂર મદદરૂપ થઈ શકે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. સ્વસ્થ બનો, નેક બનો.